થરાદમાં શિવ મંદિર શિખર પ્રતિષ્ઠા તથા ધ્વજારોહણ મહોત્સવ થરાદ ખાતે યોજવામાં આવી રહ્યો છે, જેમાં આજે રામજી મંદિરથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે શોભાયાત્રા જવાહર ચોક, મહાવીર બજાર, કાજીવાસ, જૂનીગંજ બજાર, લક્ષ્મી માતાજીના મંદિર થઈ જૂની નગરપાલિકાથી બલિયા હનુમાન ચોકથી પરત શિવ મંદિરે ફરી હતી. આ શોભાયાત્રામાં 7 બગીઓ, 2 ઘોડીઓ, લાઈવ ડીજે, બેન્ડવાજા, નાસિક ઢોલ, અખાડા, તલવારબાજી સહિતના વિવિધ પ્રકારોના વેશભૂષાઓ કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ શોભાયાત્રાનું તમામ આયોજન શ્રીરામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ પરમાર ઉર્ફે ભુરાભાઈ રાજપૂત સહિતના સભ્યો દ્વારા કરવામાં આવી રહ્યું છે. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં શિવભક્તો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ શોભાયાત્રામાં રૂટ ઉપર વિવિધ જગ્યા ઉપર ઠંડા પાણી, શરબત, છાસ જેવા કેમ્પો કરવામાં આવ્યા હતા, જેમાં થરાદ ભાજપ શહેર પ્રમુખ જયમીન પ્રજાપતિ, હિતેશ વાણિયા દ્વારા ઠંડી છાસનો કેમ્પ કરવામાં આવ્યો હતો. મુસ્લિમ સમાજ દ્વારા ઠંડા પાણી અને શરબત કેમ્પ કરવામાં આવ્યો હતો. તેમજ મહેશ્વરી સમાજ દ્વારા ઠંડા શરબત કેમ્પ કરવામાં આવ્યો હતો. આ શોભાયાત્રામાં મુસ્લિમ સમાજ અને મેમણ સમાજ દ્વારા શોભાયાત્રામાં પુષ્પ ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું હતું.